મિત્રો, વાત કરીશું આજના દસ મોટા સમાચારની. સૌથી મોટા સમાચાર છે, પંદર પંદરસોથી વધુ આવાસના મકાનનો ડ્રો થયો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવા વાડજ અને થલતેજ વિસ્તારના પંદરસોથી વધુ મકાનનો ડ્રો કરવામાં આવ્યો છે અને લાભાર્થીને ઘરની ચાવી પણ આપવામાં આવી હતી. શહેરના થલતેજ વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આઠસો ને એકસઠ અને વાસણા વિસ્તારની અંદર પાંચસો ને નવ આવાસ યોજનાના મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું, જ્યારે નારણપુર વિસ્તારની અંદર નટના છાપરા ખાતે ઝુંપડપટ્ટી પુનઃવિકાસના અંતર્ગત બનાવેલા મકાનનું પણ લોકાર્પણ અને ડ્રો થયો છે. શહેરના બોપલ વિસ્તારમાં બનાવવામાં આવેલા ઇલેક્ટ્રોથર્મલ ગાર્ડનનું પણ લોકાર્પણ થયું છે. તેમજ રાણીપ બોલેલનગરની નીચે બનાવવામાં આવેલા સ્પોર્ટ્સ એક્ટિવિટી સેન્ટરનું પણ ઉદ્ઘાટન ગૃહમંત્રી અમિત શાહના હસ્તે આજના દિવસે અમદાવાદની અંદર કરવામાં આવેલું છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે, આવાસના મકાન આપવાના નામે ઠગાઈ શરૂ થઈ ગઈ છે. વડોદરા શહેરની અંદર સમા વિસ્તારમાં આવેલા પ્રધાનમંત્રી આવાસના મકાનોના આપવાનું કહી ઠગ એજન્ટ દ્વારા ચાર લોકો પાસેથી રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠોતેર લાખ પડાવી લેવામાં આવ્યા છે. સરકારી કામમાં તેના મોટા સાહેબ ઓળખે છે અને ચોક્કસ તમને મકાન અપાવી દેવાશે તેવું કહી અને લોકોને વિશ્વાસ મેળવ્યો હતો, પરંતુ આ એજન્ટ મકાન નહીં આપવાની તેની સામે સયાજીગંજ પોલીસ સ્ટેશનની અંદર છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ છે. પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા નરસિંહ હોસ્પિટલની પાછળ કમાટીપુરા ખાતે રહેતા ગુલાબસિંહ ઉદયસિંહ જાદવને વડોદરા શહેરના સમા વિસ્તારમાં બનેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નવું ઘર ખરીદવું હતી, જેથી તેઓ મકાન મેળવવા માટે જુલાઈ બે હજાર ચોવીસની અંદર માહિતી અને જરૂરી દસ્તાવેજ ભેગા કર્યા હતા. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામે ઘણી બધી ઠગાઈ થતી રહે છે અને ઘણા બધા ફ્રોડ પણ થાય છે, પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ હંમેશા ઓનલાઈન ભરાતા હોય છે, અમુક ટાઈમ ઓફલાઈન ભરાતા હોય છે, પરંતુ ઓથેન્ટિક ન્યૂઝપેપરની અંદર એની જાહેરાત આવે ત્યારબાદ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે. કોઈ પણ એજન્ટ દ્વારા આની અંદર સરકાર દ્વારા મકાન આપવામાં આવતું નથી. મિત્રો, વાત કરીએ તો જો તમારી પણ ફ્લાઇટ રદ થઈ ગઈ છે તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. છેલ્લા ચાર દિવસથી સતત ઇન્ડિગો એરલાઇન્સ ક્રાઇસિસમાંથી પસાર થઈ રહ્યું છે. તેના કારણે અનેક મુસાફરો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. હજારો મુસાફરો રાજ્યના અને દેશના એરપોર્ટ ઉપર હોબાળો પણ મચાવતા જોવા મળ્યા હતા અને ઘણા મુસાફરો રડતા પણ જોવા મળ્યા હતા. જ્યારે આજે સાત નવેમ્બર રાજ્યની અંદર કુલ તેતાલીસ ફ્લાઇટ કેન્સલ થઈ છે અને પશ્ચિમ રેલવે દ્વારા અમદાવાદ એરપોર્ટ પર આ આરસીટીસીનું કાઉન્ટર ખુલતા મુસાફરોને હવે ટ્રેનિંગ બુકિંગ માટે ઓપ્શન મળી રહેશે.
ભારતીય રેલવે આગામી ત્રણ દિવસ માટે સાત, આઠ અને નવ ડિસેમ્બરમાં નેવ્યાસી વિશેષ ટ્રેનને સોથી વધુ ટ્રીપ્સ દોડાવશે. મોટા શહેરો જેમ કે મુંબઈ, દિલ્હી, પુણે, હાવડા, હૈદરાબાદ વગેરેમાં આવવા અને જવા મુસાફરોની ભીડ ઘટાડવા માટે વિશેષ ટ્રેન પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો તમે ન્યૂઝ સાંભળી રહ્યા છો કે ફ્લાઇટો રદ થઈ રહી છે. ફ્લાઇટો એટલે રદ થઈ રહી છે કારણ કે ડીજીસીના નવા નિયમો જે છે એ દરેક ફ્લાઇટ ઉપર લાગુ થયા છે. આનાથી પાયલોટના સમયની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે, જેના લીધે ક્રૂ મેમ્બર્સની અછત સર્જાઈ છે અને છેલ્લા ઘણા દિવસથી ફ્લાઇટ રદ થવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરું તો આરટીઓ ખાતે સર્વરના ધાંધિયા જોવા મળી રહ્યા છે. આરટીઓના સારથી પોર્ટલ પરથી લોકો લર્નિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપી શકે છે, પરંતુ ત્રણ દિવસથી પોર્ટલ અટકી અટકીને ચાલતા રોજ આવતા બસોથી બસો ને પચાસ લોકોને ધક્કા ખાવા પડી રહ્યા છે. કામધંધા છોડીને આવતા લોકોને સર્વર ડાઉન રહેવાની સમસ્યાના સુવિધા ઊભી કરવાના નામે માત્ર ફી વધારી દેવાય છે, પરંતુ લોકોની હાલાકી ઓછી થતી નથી. આરટીઓમાં વર્ષો જૂની સિસ્ટમ ચાલવાના કારણે સતત સર્વર ડાઉન થવાની સમસ્યા જોવા મળે છે. વાડજના રહિત બે ડિસેમ્બર લર્નિંગ લાયસન્સ માટે અપોઇન્ટમેન્ટ લેવા ગયા હતા, પરંતુ સર્વર ડાઉન રહેતા ત્રણ ડિસેમ્બરની અપોઇન્ટમેન્ટ અપાઈ હતી. તો આવી રીતે પોર્ટલ ઉપર ઘણી બધી સમસ્યાના કારણે લોકોના લર્નિંગ લાયસન્સ ટાઈમસર નીકળી રહ્યા નથી. મિત્રો, વાત કરીએ તો વર્ષ બે હજાર છત્રીસની અંદર પણ ઓલિમ્પિકનું આયોજન અમદાવાદની અંદર થશે. શહેરના યુવાનમાં રમતગમતનો લગાવ અને અનેક સ્પર્ધા વચ્ચે કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રીસમાં અમદાવાદની અંદર આવવાની છે અને બે હજાર ઓગણત્રીસમાં પણ પોલીસ અને ફાયરની રમતગમત પણ અમદાવાદમાં થશે એ નક્કી થઈ ગયું છે. અમદાવાદીઓ તૈયારી રાખજો, બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક પણ અમદાવાદની અંદર આવવાનું છે અને આખી દુનિયામાં દરેક રમતનું ઉત્કૃષ્ટ કેન્દ્ર અમદાવાદ બની જવાનું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શહેરી વિકાસ મંત્રીના નેતૃત્વ હેઠળ આ આયોજનોને ધ્યાનમાં રાખી શહેરમાં આજે ત્રણ નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે અમદાવાદને વૈશ્વિક રમતગમતનું ઉત્કૃષ્ટ કેન્દ્ર બનાવશે. મિત્રો, વાત કરીએ તો બેંક ખાતાની અંદર પડેલું જે અનક્લેમ ફંડ છે એના ઉપર એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. મોદી સરકારે દેશના બેન્કિંગ સિસ્ટમમાં મોટા બદલાવ કરી રહી છે. જનધન યોજના અંતર્ગત કરોડો લોકો લોકોના બેંક એકાઉન્ટ ખોલવા આવ્યા છે, ત્યારે હવે કેન્દ્ર સરકાર વર્ષોથી બેંક એકાઉન્ટમાં પડેલા, જેના ઉપર કોઈ દાવો નથી કરી રહ્યું એવા અનક્લેમ્ડ ફંડને તેના હકદારો સુધી પહોંચાડી રહી છે. વડાપ્રધાન મોદીએ કેન્દ્ર સરકારની આ ઝુંબેશની જાહેરાત કરી છે.
અંગ્રેજી ભાષાના એક જાણીતા અખબાર દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં સંબોધન આપતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે, ભારતમાં હંમેશા એવું માનવામાં આવે છે કે એકવાર સરકાર કોઈ ફંડ આપવામાં આવે તો એકતરફી વ્યવહાર હોય છે, પરંતુ આપેલું ફંડ ક્યારેય પાછું આવતું નથી. પરંતુ કેન્દ્ર સરકારે બેંક એકાઉન્ટમાં પડેલા અનક્લેમ્ડ ફંડને તેમના હકદારો સુધી પરત ફેરવી રહી છે અને સરકાર અને નાગરિક વચ્ચે મજબૂત વિશ્વાસ હોય ત્યારે આવું કામ થાય છે. મિત્રો, વાત કરીએ તો ડિસેમ્બરની અંદર બે મોટા માવઠાની આગાહી છે. રાજ્યની અંદર હજુ શિયાળાની કડકડતી ઠંડી બરોબર શરૂઆત થઈ નથી ત્યાં ફરી એકવાર કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. ડિસેમ્બરમાં દસ દિવસ માવઠું વરસી શકે છે અને જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાએ કહ્યું છે કે માગસર મહિનાની અંદર સાતથી દસ ડિસેમ્બર સુધીમાં હવામાનની અંદર પલટો આવશે અને માવઠારૂપી વરસાદ થશે. બીજું માવઠું ત્રેવીસથી અઠ્યાવીસ ડિસેમ્બરના સમય વચ્ચે પણ થશે. સમગ્ર સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો આવશે અને આ સમયે ગાઢ ધુમ્મસ અને વરસાદી ઝાપટારૂપ વરસાદ થશે. આ કમોસમી વરસાદથી ઘાસચારો બગડશે અને ભર શિયાળે વરસાદની આગાહી વચ્ચે પાલનપુરના કેટલાક ભાગોમાં ધીમે ધારે કમોસમી વરસાદ પણ વરસી રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો તમારું પણ હવે મતદાન યાદીમાંથી નામ ગાયબ થઈ શકે છે. દેશના મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ગુજરાત સહિતના બાર રાજ્યની અંદર મતદાન યાદીને શુદ્ધ કરવા માટે ચાલી રહેલી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆરની પ્રક્રિયા હવે તેના અંતિમ તબક્કામાં છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અગિયાર ડિસેમ્બર છે. ઘણા નાગરિકોની એવી પણ ચિંતા છે કે જો તેઓ આ તારીખ સુધીમાં ફોર્મ નહીં ભરે તો શું તેમનું નામ કાયમ માટે રદ થઈ શકે? શું તમને દંડ ભરવો પડશે? ચૂંટણી પંચના નિયમ મુજબ ગભરાવાની જરૂર નથી. જો તમે ડેડલાઇન ચૂકી જાઓ છો તો પણ તમારી પાસે નામ ઉમેરવાનો બીજો મજબૂત વિકલ્પ ઉપલબ્ધ છે. લાખો મતદારોના મનની અંદર પ્રશ્ન છે કે ડેડલાઇન પછી શું નામ ડિલીટ થશે? જવાબ છે ના. અગિયાર ડિસેમ્બરના રોજ ગણતરીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ચૂંટણી પંચ સોળ ડિસેમ્બરના રોજ ડ્રાફ્ટ મતદાન યાદી પ્રસિદ્ધ કરશે. મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકારનું એક મોટું પગલું સામે આવ્યું છે. રાજ્યના ગ્રામીણ વિસ્તારની અંદર વસતા નાગરિકોને પાયાની અને આવશ્યક સેવાઓ સતત અને સરળતાથી પ્રાપ્ત થતી રહે તે સુનિશ્ચિત કરવા માટે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે પંદરમાં નાણાં પંચની ભલામણોની મજબૂત બીજા હપ્તા હેઠળ પંચાયતી રાજ સંસ્થાને કુલ સાતસો એકતાલીસ કરોડની રકમ ફાળવણી કરી છે. પંચાયત પ્રધાન ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે એમાં પંદરમાં નાણાં પંચ હેઠળ આ વ્યાપક ફાળવણીનો મુખ્ય હેતુ રાજ્યના ગ્રામીણ માળખાને વધુ મજબૂત બનાવી અને ગ્રામીણ નાગરિકોના જીવન ધોરણની અંદર સુધારો લાવવાનો છે. આ કુલ ફાળવણીને પંચાયત રાજના ત્રણેય સ્તરો વચ્ચે રેશિયો મુજબ વહેંચવામાં આવી છે અને આ વહેંચણી મુજબ ગ્રામ પંચાયતને સિત્તેર ટકા લેખે રૂપિયા પાંચસો ઓગણીસ કરોડ રૂપિયા મળશે. મિત્રો, આ હતા આજના દસ મોટા સમાચાર. સમાચાર સારા લાગ્યા હોય તો આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને